SURAT ખાતે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ કાર્યક્રમમાં કેન્સરમાં આશાનું કિરણ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. SURAT ખાતે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ કાર્યક્રમમાં કેન્સરમાં આશાનું કિરણ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મહિના અંતર્ગત SURAT શહેરમાં આયોજિત અવેરનેસ કાર્યક્રમ દરમિયાન કેન્સરમાં આશાનું કિરણ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તક એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કૌશલ પટેલ દ્વારા લખાયું છે. ગુજરાતી ભાષામાં તૈયાર કરાયેલ આ પુસ્તક કેન્સર વિશે સરળ અને વિશ્વસનીય માહિતી આપે છે, જેમાં લક્ષણ, કારણો, સારવારના વિકલ્પ અને કેન્સરને માત આપેલા દર્દીઓની ગાથાઓનો સમાવેશ થાય છે. ડોક્ટર કૌશલ પટેલે જણાવ્યું હતું કે સકારાત્મક વલણ અને યોગ્ય માહિતી દ્વારા કેન્સર સામે લડી શકાય છે. કાર્યક્રમમાં વિવિધ ડોક્ટર, કેન્સર સર્વાઈવર્સ અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટરો દ્વારા સ્તન કેન્સર અંગે વહેલા નિદાન, જીવનશૈલીમાં ફેરફાર અને આત્મવિશ્વાસના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો. કાર્યક્રમનો મુખ્ય હેતુ જાગૃતિ ફેલાવવાનો અને કેન્સર સામે લડવામાં મદદરૂપ થવાનો રહ્યો.
હું Doctor Kaushal Patel, cancer specialist, South Gujarat. Basically હું દરેક ટાઈપના કેન્સરની ટ્રીટમેન્ટ્સ કરું છું અને કીમોથેરાપી સ્પેશિયાલિસ્ટ છું. બેઝિકલી આપણે 2025ની અંદર કેન્સરનું પ્રમાણ ઘણું બધું વધારે છે અને એ કેન્સરના પ્રમાણને આપણે ટ્રીટ તો કરી શકીએ છીએ, પણ આપણો ટાર્ગેટ એ છે કે એ કેન્સરને થતું આપણે રોકીએ, પ્રિવેન્ટ કરીએ. અને પ્રિવેન્ટ કરવાના હેતુસર કમ્યુનિટીની અંદર જે કેન્સર રિલેટેડ અવેરનેસ અને કેન્સરને પ્રિવેન્ટ કરવા માટેની જે પદ્ધતિ છે, લાઇક સ્ક્રીનિંગ પ્રોગ્રામ્સ છે કે હેલ્થ ચેકઅપ છે, એ હેતુથી આપણે એક બુકનું લોન્ચ કર્યું છે આજે અને એ બુકનું નામ છે કેન્સરમાં આશાનું કિરણ. સો એ બુકથી આપણને કેન્સર વિશેની જનરલ ઇન્ફોર્મેશન પ્રાપ્ત થશે, કેન્સર કેમ થાય છે, કેન્સર થવા માટેના પરિબળો, કેન્સરના જે મિથ કે ગેરસમજ કે ગેરભાવનાઓ છે તે, અને વિવિધ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના કેન્સર્સ તથા cancer related latest option of treatments available છે, એ બધી જ વસ્તુ એમાં આપણે એડ કરી છે, એમાં પ્રકાશિત કરી છે. આ બુક ગુજરાતી લેંગ્વેજમાં છે. આ બુક ફ્રી ઓફ કોસ્ટ આપણે અવેલેબલ છે. આની કોઈ પણ ચાર્જ કે કોઈ પણ વસ્તુ આપણે કોઈ લોકો પાસેથી લેવાના નથી. આ ઉપરાંત આની ડિજિટલ કોપી જે આપણી વેબસાઇટની અંદર બારકોડ સ્કેન કરવાથી અથવા તો એમેઝોન પરથી આપણને ફ્રી ઓફ કોસ્ટ મળી રહેશે, જે આપણે આપણા મોબાઈલની અંદર કે આપણા કોઈ પણ ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર ડાઉનલોડ કરી અને સમયની સાથે આપણે વાંચી શકીએ છીએ. આ બુક લોન્ચ કરવા પાછળનું એક જ ટાર્ગેટ છે કે ઇન્ફોર્મેશન્સ જે કેન્સર રિલેટેડ છે તે કમ્યુનિટીમાં અંદર વધારે ને વધારે પોઝિટિવલી સ્પ્રેડ થાય, જેથી કરીને લોકો કેન્સરના વિશે અવેર બને, જાણકાર બને, પોતાની બેડ હેબિટ્સ છોડે અને અમુક સ્ક્રીનિંગ જેટલી પ્રોસેસ કરાવે, જેનાથી આપણે કેન્સરને થતું રોકી શકીએ. જે પ્રમાણ હાલ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે તેને આપણે અટકાવી શકીએ. એ હેતુથી આપણે આ કેન્સરનું બુકનું આજે લોન્ચ કર્યું છે. અને નામ પ્રમાણે આ કેન્સરમાં આશાનું કિરણ, એમ જે કેન્સરની અંદર લોકો ડરી જતા હોય છે, ભયભીત થઈ જતા હોય છે, એમ આ બુક વાંચવાથી એ ભય પણ આપણો દૂર થાય છે. Thank you.